SURAT એસીબીની કરી મોટી કાર્યવાહી. ઉત્રાણ POLICE સ્ટેશનના પીએસઆઈનો 10 લાખ કમાવાના પ્લાન એસીબીએ ફેલ કર્યો. 11 મહિના બાદ પીએસઆઈ પકડાયો. સુરતમાં 11 મહિના પહેલા ઉત્રાણ POLICE મથકના પીએસઆઈનો એસીબીએ 10 લાખ કમાવાનો પ્લાન નિષ્ફળ બનાવી દીધો હતો. ઉત્રાણ POLICE મથકના પીએસઆઈ ડી કે ચોસલા દ્વારા POLICE મથકમાં આવેલ જાણવા જોગ ફરિયાદની તપાસમાં ફરિયાદી ઉપર ગુનો ન દાખલ કરાવવા બાબતે 10 લાખ રૂપિયાની લાંચ માંગી હતી. જે બાબતે ફરિયાદી એસીબી ઓફિસમાં ફરિયાદ કરતા વડોદરા એસીબીની ટીમે છટકું ગોઠવીને પીએસઆઈના વચેટિયાને 10 લાખ રોકડા લેતા રંગે હાથ ઝડપી પાડ્યો હતો. આ ગુનામાં એસીબીએ ત્યારે એકની ધરપકડ કરી હતી, જ્યારે હવે 11 મહિના બાદ પીએસઆઈ ઝડપી પાડવામાં આવ્યો છે. એસીબી પાસેથી મળતી માહિતી મુજબ સુરતના એક જાગૃત નાગરિકે ઉત્રાણ POLICE મથકના પીએસઆઈ દ્વારા 10 લાખ રૂપિયાની લાંચ માંગી હોવાની ફરિયાદ કરવામાં આવી હતી. જેમાં ફરિયાદ મુજબ ફરિયાદીના મિત્ર વિરુદ્ધ ઉત્રાણ POLICE સ્ટેશનમાં એક જાણવા જોગ અરજી થઈ હતી. જે અરજીના તપાસના કામે ફરિયાદીને ઉત્રાણ પોલીસના પીએસઆઈ ડી કે ચોસલા દ્વારા ગત તારીખ 12/9/2023ના રોજ POLICE સ્ટેશન બોલાવીને દાખલ થયેલ જાણવા જોગ અંગેનું નિવેદન લેવડાવ્યું હતું. અરજી સામે નિવેદન લીધા બાદ પીએસઆઈ દ્વારા પોતાની પાસે રહેલ એપલ આઈફોન 14 જમા લઈ લીધો હતો. ત્યારબાદ ગઈ તારીખ 19/9/2023ના રોજ ફરી પીએસઆઈ ચોસલાએ મળવા ઉત્રાણ POLICE સ્ટેશન ખાતે બોલાવ્યો હતો, ત્યારે 10 લાખ રૂપિયાની લાંચ માંગી હતી. ફરિયાદી એસીબીમાં ફરિયાદ કરતા વધુમાં જણાવ્યું કે ઉત્રાણ POLICE મથકના પીએસઆઈ ચોસલાએ 21/9/2023ના રોજ ફરી બોલાવીને જણાવ્યું કે આ ગુનાની તપાસમાં તેમજ બીજા કોઈ ગુના દાખલ થવામાંથી બચવું હોય તો રૂપિયા 10 લાખ આપવા પડશે. ત્યારે પીએસઆઈ ડી કે ચોસલાને લાંચના નાણાં આપવા ઈચ્છતા ન હોવાથી એસીબીમાં ફરિયાદ કરી હતી. એસીબીમાં પીએસઆઈ માંગેલી લાંચની ફરિયાદના આધારે વડોદરા એસીબી ટીમે આજે રોજ લાંચ સામે છટકાનું આયોજન કર્યું અને આ દરમિયાન ફરિયાદી 10 લાખ રૂપિયા લઈ આવ્યો, ત્યારે પીએસઆઈના નિલેશ ભરવાડ અને પિયુષ રોય નામના બે વચેટિયા રૂપિયા લેવા આવ્યા હતા. જેમાંથી નિલેશ ભરવાડને એસીબીની ટીમે ત્યાં હાજર હોવાની જાણ થઈ જતાં તે ઘટના સ્થળ પરથી ભાગી છૂટ્યો હતો, જ્યારે અન્ય એક વચેટિયો પિયુષ રોય 10 લાખ રૂપિયાની લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ ગયો હતો. એસીબીના છટકામાં તે સમયે પોલીસે પીએસઆઈના એક વચેટિયાને ઝડપી પાડ્યો હતો, જ્યારે ઝડપાયેલ પિયુષ રોય પાસેથી પીએસઆઈ દ્વારા લાંચના 10 લાખ રૂપિયા લેવાનું રેકોર્ડિંગ પણ મળી આવ્યું હતું. જેના આધારે એસીબીની ટીમ ઉત્રાણ POLICE મથકના પીએસઆઈની પણ ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા હતા. 11 મહિને એસીબીએ પીએસઆઈ ચોસલાને ઝડપી પાડ્યો હતો.
ગત સપ્ટેમ્બર 2023માં એન્ટી કરપ્શન બ્યુરોમાં ફરિયાદ મળેલી કે ઉત્રાણ POLICE સ્ટેશનમાં ફરજ બજાવતા સબ ઇન્સ્પેક્ટર ડીકે ચોસલા, જેઓએ પોતાના બે અન્ય વચેટિયા પ્રજાજનો મારફતે એક જાણવા જોગની તેઓ ઇન્વેસ્ટિગેશન કરી રહેલ હતા. એ જાણવા જોગના કામે તેઓએ આ કામે ફરિયાદી પાસેથી રૂપિયા 10 લાખની લાંચની માગણી કરેલી અને તેઓના બે અન્ય પ્રજાજનો મારફતે એ લાંચની રકમ સ્વીકારાયેલી અને તેઓ ફરાર હતા, જેઓને ગત રોજ એસીબી દ્વારા અટકાયત કરવામાં આવેલી છે અને આગળની તપાસ ચાલી રહેલી છે.
શું હતી આખી મામલો, કઈ રીતનો છે, શેના પૈસા?
મામલો જાણવા જોગની એક તપાસ કરી રહેલ હતા અને તેઓએ ફરિયાદી પાસેથી તેઓ વિરુદ્ધ કોઈ અન્ય એક્શન નહીં લેવાના અવેજ પેટે રૂપિયા 10 લાખની માગણી કરી અને સ્વીકારેલા.
અગાઉ કેટલા પકડાયા હતા?
અગાઉ બે આરોપી પકડાયેલા, એક પિયુષ રોય અને નિલેશ કસોટિયા નામના બે પ્રજાજનની અગાઉ અટકાયત થયેલી હતી અને ગતરોજ ડીકે ચોસલા જેઓ ફરાર હતા તેઓને પકડેલ છે.
સર, આપણે જે આરોપી છે એના કેટલા પગાર ધોરણ છે અને હવે કઈ રીતે તપાસ કરાશે?
હાલનો એમનો 54,000 રૂપિયા પગાર છે અને આગળ જે જે પુરાવાઓ મળશે એ પુરાવાઓ આધારિત એસીબીની જે સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર છે એ મુજબ આગળ ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે.
મિલકત સંબંધિત તપાસ કરાશે?
હા, એ બી જો કોઈ એવા પુરાવા પડશે તો એ પણ તપાસ થશે.